બોલો પરમ ગુરુદેવ કી જય, વંદનીય માતાજી કી જય, ગાયત્રી માત કી જય। ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત। તે પ્રાણરૂપ દુઃખનાશક, સુખરૂપ શ્રેષ્ઠ, તેજસ્વી, પાપનાશક દેવ સ્વરૂપ પરમાત્માને અમે અંતરાત્મામાં ધારણ કરીએ છીએ, તો તે પરમાત્મા અમારી બુદ્ધિને સન્માર્ગ તરફ પરિત કરો. ઓમ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ। અખંડ મંડલાકાર્યં યેન સરસરમ તત્પદે તે શ્રી ગુરુવે નમઃ। તત્વએ ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદ, મંત્રમૂલમ ગુરુવાક્ય, મોક્ષમૂલમ ગુરુકૃપા। ગુરુદેવો આવાહયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાનયામિ। તત્વ નમસ્કાર કરીએ છીએ। ઓમ આયાતુ વરદે દેવી ત્રક્ષરે બ્રહ્મવાદિની, ગાયત્રી છંદસા માતા બ્રહ્મયોને નમસ્તુતે। ઓમ શ્રુતા મયા વરદા વેદ માતા પ્રચોદયાત। પાવનામી ધીજાનામી આયુ પ્રાણ પ્રજા પશુ કીર્તિ દ્રવિત દત્ત વ્રજત બ્રહ્મલોકે। ગાયત્રી આવાહયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાનયામિ। તત્વ નમસ્કાર કરીએ છીએ। ગુરુના પાદ પંકજમાં નમાવું શીશ સદભાવે, અખંડ જ્યોતિ જગાવીને તપોભૂમિ તમે થાપી। પ્રતિષ્ઠા વેદ માતાની મથુરા સ્થાપના કીધી, કરી વહેતી તમે વિદ્યા પ્રમાણિત શાસ્ત્ર સર્વમાં। ગાયત્રી જ્ઞાનનો મહિમા વધાર્યો યુગ વિશે આજે, અખિલ ભારતી વિશે ગુજે છે વેદના મંત્ર। હવન સુવાસ મહેકે દિશાઓ દેશની સર્વે, ગુરુના પાદ પંકજમાં નમાવું શીશ સદભાવે। ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત। આપણે પ્રાર્થના બોલ્યા, હવે આપણે 24 વખત ગાયત્રી મંત્ર સમૂહમાં બોલવાનો, પછી ગાયત્રી ચાલીસા બોલીશું। ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત। ઓમ શ્રી કલિમેઘા પ્રભાતે જીવન જ્યોતિ પ્રસન્ન શાંતિ ક્રાંતિ જાગૃતિ પ્રગતિ રસના શક્તિ અખંડ જગત જનની મંગલકરણી ગાયત્રી સુખધામ પ્રણવ સાવિત્રી શ્રદ્ધા સ્વાહા પૂર્ણ કામ ભૂર્ભુવ સ્વાહા યુગ્ય જનની ગાયત્રી નિત્યમ કલદેહની અક્ષય 24 પરમ પુનિતા એમાં બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા શાસ્ત્રો સતોગુણ સતરૂપા સત્ય સનાતન શુદ્ધ અનુપા હંસારૂઢ સિતંબર ધારી શ્રવણ કાર્તિ સુશીલ ગગન બિહારી પુષ્પ પુષ્પ કમલમાલા સુગુણમ તયન વિશાલા ધ્યાન ધર પુલકી દીપમોય સુખપ્રદ દુર્દુમતિ ખોઈ કામધેનુ તુમ સરુતરુ સાયા નિરાકાલ કી અદ્ભુત માયા તુમારે શરણે ગયે જો કોઈ તરે સકલ સકલ સોય સરસ્વતી લક્ષ્મી કાલી દીપે તુમારી જ્યોતિ નિરાલી તુમારી મહિમા પાર ન પાવે, જો સારસ્વત ગુણ ગાવે, ચારો વેદ કી માતુ પુનિતા, તુમ બ્રહ્માણી ગૌરી સીતા। મહામંત્ર જિનમેં જગ માહી કોઈ, ગાયત્રી સમ નાહી કોઈ। સુમિરણ હૃદય મેં જ્ઞાન પ્રકાશી, આલસ પાપ અવિદ્યા નાશે। સૃષ્ટિ બીજ જગત જનની ભવાની, કાલી રાત્રિ વરદાની કલ્યાણી। બ્રહ્મા વિષ્ણુ રુદ્ર સુર જેતે, તુમ સો પાવે સુરતા તે તે। તુમ ભક્તન કે ભક્ત તુમારે, જનની પુત્રી પ્રાણ તે પ્યારી। મહિમા અપરંપાર તુમારી, જય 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 ત્રિપદા બિહારી। પૂરિત સકલ જ્ઞાન વિજ્ઞાન, તુમ સમ અધિક જગ મેં આના। તુમારી જાતિ કછુ રહે ન શેષા, તુમ પાર કછુ રહે ન કલેશા। જાનક તુમ હી તુમ હી જાઈ, પારસ પરસી કુદરતી સુહાઈ। તુમારી શક્તિ દીપે સબ ઠાઈ, માતા તુમ સબ ઠોર સમાઈ। ગ્રહ નક્ષત્ર બ્રહ્માંડ ઘનેરે, સબ ગતિવાન તુમારે પેરે। સકલ સૃષ્ટિ કે પ્રાણ વિધાતા, પાલન પોષક નાશક ત્રાસા। માતેશ્વરી દયાવ્રત ધારી, જા પર કૃપા હોય તુમારી, તા પર કૃપા કરે સબ કોઈ। મન બુદ્ધિ તે બુદ્ધિ બલ પાવે, રોગી રોગ રહિત હો જાવે। દારિદ્ર્ય મિટે કટે સબ પીડા, ના રહે દુઃખ ન પીડા। ગૃહ કલેશ ચિંતા ભારી, નાસે ગાયત્રી ભયહારી। સંસદ હિત મેં સંસદ પાવે, સુખ સંપત્તિ યુદ્ધ મન મનાવે। ભૂત પિશાચ ભય ખાવે, યમ કે દૂત નિકટ નહીં આવે। જો સધવા સુમિરે ચિત્ત લાય, અક્ષય સુહાગણ સદા સુખદાયી। ઘર બાર સુખ બદલાઈ કુમારી, વિધવા રહે સત્યવ્રતધારી। જયતિ જયતિ જગદંબા ભવાની, તુમ સમય ઓર દયાળુ ન દાની। જો સદગુરુ સૌ દીક્ષા પાવે, સો સાધન। જયતિ જયતિ જગદંબા ભવાની, તુમ સમય ઓર દયાળુ ના દાની। જો સદગુરુ સૌ દીક્ષા પાવે, સો સાધન કો સફળ બનાવે। સુમિરન કરે સુસિદ્ધ બડે ભાગી, લય મનોદગ્રહ વિરાગી। અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અષ્ટવર્દી સબ સમર્થ ગાયત્રી માતા। ઋષિ મુનિ તપસ્વી જોગી, આરાધ્ય અતિથિ જીન ભોગી। જો જો શરણ તુમારી આવે, સો સો મન વાંછિત ફલ પાવે। બલ બુદ્ધિ વિદ્યા શીલ સબ આવે, ધન વૈભવ યશ તેજ ઉજાલે। સકલ બડે સુખ નાના। જો અહ પાઠ કરે ધરી ધ્યાન, અહ ચાલીસા ભક્તિયુક્ત પાઠ કરે, તા પર પ્રસન્નતા કૃપા ગાયત્રી કી હોય। ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત। હવે આપણે થાળ બોલીશું। જમો જમો ગાયત્રી માત મારા ભોજનિયા, બહુ ભાવે જમાડું માત મારા ભોજનિયા। મા તારી સાંકળ મારી સાંકળી શેરીમાં ઓરડી, કર્યા પ્રેમ ભીના સન્માન મારા ભોજનિયા। તારે ગોખલે બાંધ્યા તોરણિયા, આસો પાલવને ફૂલહાર મારા ભોજનિયા। કર્યા પંચોપચાર તારા પૂજનિયા, કરી રાજ પસારના ભાવ મારા ભોજનિયા। પૂરી માન ભોગ ભોજન જમાડિયા, પછી આરતી ઉતારું માત મારા ભોજનિયા। નથી સોના ચાંદી થાળ પિત્તળના, સે જૂના પાતરના ઠામ મારા ભોજનિયા। મારી ટસુકડી છે વિનંતી, જોજે હું છું માનવ બાળ મારા ભોજનિયા। મારા અવગુણના વિસારજો, જોજે મારા હૃદયના ભાવ મારા ભોજનિયા। આજે આવ્યો સુદામા બારણે, લઈ વિદુર ભાજી પાન મારા ભોજનિયા। અમે ગાયત્રી પરિવાર બાલુડા, તું અન્નપૂર્ણ સાક્ષાત।
જમો જમો ગાયત્રી માત મારા ભોજનિયા, બહુ ભાવે જમાડું માત મારા ભોજનિયા. ચાલો આપણે હવે આરતી બોલીશું. આનંદ મંગલ કરું આરતી ગાયત્રી માની સેવા રે, પરમાનંદ પરમ પદ તારું, પ્રેમ તણી પતિ મારે માં. આનંદ મંગલ કરું આરતી ચામુંડા માની સેવા. જલ જલ ને ઘટ ઘટ સકળ્યા છે, વ્યાપ કરે તો નેરામાં. બ્રહ્મા વિષ્ણુ મહેશે પૂજ્યા, અભયના વર લેવામાં. શક્તિથી સૌ દેવ પૂજાયા, શક્તિના પૂતળા જેવામાં. માં જો ન હોય તો દુનિયા ક્યાંથી, માના સ્થાન અનેરામાં. ગાયત્રી પરિવાર માને ભજ્યો, ટળવા ભવના ફેરામાં. બાલય અમે સૌ માને ભજીએ, શાંતિ સુખડા લેવામાં. આનંદ આનંદ કરું આરતી ગાયત્રી માની સેવા. કર્પૂર ગૌરં કરુણાવતારં, સંસારસારં ભુજગેન્દ્રહારં, સદા વસંતં હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ। મંગલં ભગવાન વિષ્ણુ, મંગલં ગરુડધ્વજ, મંગલં પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ। સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે। તો મિત્રો, જો આ પ્રાર્થનાનો વિડીયો છે, ગાયત્રીમાં એમ કે આપણે દીપયજ્ઞ જે કરે ને એની વિધિ છે આ. પેલું આપણે શું બોલ્યા કે થાળ બોલ્યો, પહેલાં આપણે પ્રાર્થના બોલ્યા, આપણે ગાયત્રીની સામૂહિક પ્રાર્થના બોલ્યા, એટલે ગુરુ વંદના બોલ્યા, ગાયત્રી વંદના બોલ્યા, સ્થાપના કર્યા, પછી આપણે ચાલીસા બોલ્યા અને ચાલીસા બોલીને પછી થાળ ને આરતી બોલ્યા. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવી નવી નવી પ્રાર્થના અને ધૂનને તમારા માટે લઈને આવું. અને કમેન્ટમાં કહેજો કે તમને સાંભળવું કેવું ગમ્યું છે કે નહીં. રાધે રાધે.